મારું નામ આપીશ હું સંજય મનુભાઈ જોશી, જીટી હાઈસ્કૂલ બે હજાર ઓગણીસો ને પંચાણું ગ્રુપના બેચના અમે બધા વિદ્યાર્થીઓ છીએ.
સાહેબ, આજે શું કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો?
આજરોજ જીટી હાઈસ્કૂલ ગ્રુપ ઓગણીસો ને પંચાણુંનો બેચ, આમ તો અલગ અલગ ઘણી બધી પ્રવૃત્તિઓ આ ગ્રુપ દ્વારા છે, પણ આજે એક વિશેષ પ્રવૃત્તિ, યજ્ઞ એને કહીને આપણે યજ્ઞ યજ્ઞ ઘણા થાય, આહુતિ તો ઘણા આપે, પણ અન્નની આહુતિ આપવી મહાદાન છે. તો આજે આપણે આવ્યા છીએ એક આ સંસ્થા આપણી જે પ્રકાશભાઈ ચલાવે છે, મને લાગે છે પંદરથી વીસ વર્ષ થયા હશે પ્રકાશભાઈ, બરોબર ને?
હા, અઢાર અઢાર ઓગણીસ વર્ષ થયા.
હું જાણું છું ત્યાં સુધી, બરોબર, કે અબોલા જીવ છે એમના ઘરે જઈ અને એમને પીરસે છે થાળીમાં રોટલી, દાળ, ભાત, શાક હોય, ખીચડી હોય, પાઉંભાજી હોય, ક્યારેક મીઠાઈ હોય.
હા, ચોક્કસ.
કોઈક આપે પાંચસો તોય ભલે, કોઈક હજાર આપે તોય ભલે, એવા બીજા આપણા માંડવીના નાના મોટા બધા લોકો એમને ભેટ આપે ને એ સેવા કરે છે, એમની અગ્ર સેવા છે. કોઈ નથી આપતો તો એની સેવા કાર્ય ચાલુ છે, યજ્ઞ કાર્ય પ્રકાશભાઈનું. એટલે પ્રકાશભાઈને ધન્યવાદ, એની આ સંસ્થાને પણ આપણે ધન્યવાદ આપીએ છીએ કે આવો કાર્ય તમે કરો છો. ભગવાન મહાવીર તમને ખૂબ જ પ્રગતિ કરાવે, આશીર્વાદ આપે, મહાદેવ પણ તમને આશીર્વાદ મળે મહાદેવના, અને અમારા ગ્રુપનો સાથ સરકાર પૂરો મળશે તમને. અને અમે આ ગ્રુપમાં પણ એક પહેલ કરી કે આપણે કંઈક પ્રકાશભાઈને આપીએ ફૂલની ને ફૂલની પાંખડી. એટલે બધાને ગ્રુપમાં એક અમે મેસેજ બનાવ્યો કે ભાઈ આ પ્રકાશભાઈને જરૂર છે અને આપણે ફૂલની ને ફૂલની પાંખડી આપીએ. આ તમે જોઈ રહ્યા છો ગ્રુપના અમુક લોકો આવ્યા છે, અમુક નથી આવ્યા. જે આવ્યા છે એ બધા ભેગા થઈ અને એક નાની ફૂલની ને ફૂલની પાંખડી એક ફંડ આપ્યો છે અગિયાર હજાર પાંચસો. એક શરૂઆત કરી છે પહેલ કે આ એક સંસ્થા છે, એને પણ તમે આપો તો એ સંસ્થા કંઈક વધારે વિચારી કરીને આગળ વધી શકે. પછી આપણા ઘરે કંઈક શુભ અવસર હોય છે, પ્રસંગ, લગ્ન પ્રસંગ હોય, સગાઈ હોય, શ્રીમત પ્રસંગ હોય, એવા પ્રસંગમાં પણ જો પ્રકાશભાઈને આપણા ઘરે રસોઈ બને છે અને એ વધે છે તો આપણે ફોન કરીએ છીએ તો પ્રકાશભાઈ આવે છે, લઈ જાય છે અને એ પણ બધાને આપી આવે, જ્યાં જરૂરમંદ વ્યક્તિ છે એમને બધાને પ્રસાદ પીરસે છે. તો આવી સેવા અચરજ છે પ્રકાશભાઈની, એને ધન્યવાદ. અને આજે અમે આ ફૂલની ને ફૂલની પાંખડી આપી છે, એનો સ્વીકાર કરે. અને અમારી બીજી સાથે નાની નાની પ્રવૃત્તિઓ છે, ગાયને ઘાસચારો ખવડાવવાનો, કૂતરાને લાપસી આપવાની અને કીટનું વિતરણ કરી છે દર મહિનાની ઉમાસના. જીટી હાઈસ્કૂલ ગ્રુપ બે ઓગણીસો ને પંચાણું ગ્રુપ છે, એ દર મહિને એકવાર કીટ વિતરણ લગભગ દસથી અગિયાર કીટો આપીએ. એમાં કોઈ એવો નથી કે બ્રાહ્મણના ઘરે કીટ જાય. અમને ખબર પડે કે આ વ્યક્તિ જરૂરમંદ છે, વ્યક્તિ એમને આગળ પાછળ કોઈ નથી અને એમને જરૂર છે રાશનની, એમના ઘરે રાશન આપીએ છીએ અમે કીટ. એનું ગુજારણ ચાલે વીસ પંદર દિવસ. એ કીટનો અંદાજિત ખર્ચ લગભગ પંદરસો રૂપિયા જેવો હોય છે અને એ જરૂરમંદ વસ્તુ બધી એની અંદર અમે ઉમેરી છે, એના ફોટા પણ તમને આપશું, તમે લાઈવ કરી શકશો. જય મહાદેવ.
મારું નામ દર્શન ઓઝા, જીટી હાઈસ્કૂલ ઓગણીસો પંચાણુંના બેચના મિત્રો દ્વારા અમે આજે આજરોજ શ્રી શાહ એન્ડ શ્રમજીવી સંગઠન ગ્રુપની મુલાકાત લીધી છે ને આ આખી જે ગ્રુપ છે શાહ શ્રમજીવી, એ લોકો દ્વારા મેડિકલ માટે બેડ આપે છે, પછી ચેર આપે છે, ટોયલેટની જે ચેર કહેવાય એ વોકર છે, એવી સેવા એ સંસ્થાકીય ઉપલબ્ધ છે એ લોકો પાસે. એમનો જે પણ નોમિનલ ચાર્જ થાય છે ડિપોઝિટ પેટે એ લોકો લે છે. સાથે સાથે ત્રણસો પાસઠ દિવસ રાતના ભોજન ખવડાવે નિરાધાર, જે ક્યાંય પણ કોઈ ન જાતું ત્યાં એ લોકો પહોંચે છે. એટલે પ્રકાશભાઈ એની પોતાના અંગત બાઇકથી, પોતાના વાહનથી, વ્હીકલથી રોજ રાતના એમને જમાડી. સાથે સાથે એ લોકો સિવિલ હોસ્પિટલના અમુક અમુક જગ્યાએ જ્યાં જમવાનું વધ્યું હોય ભોજન સારા પ્રસંગમાં, તો ત્યાં પણ એ લોકોને ફોન કરી ને એ જ્યાં વિતરણ કરવાનું ત્યાં વિતરણ કરે છે.
મારું નામ પ્રકાશ શાંતિલાલ શાહ, ધંધો અગરબત્તીની લારી, કેટી શાહ રોડ, માંડવી, કચ્છ. એ વસ્તુ તો અમારે કે કે ફૂલની ને ફૂલની પાંખડી નહીં, પણ અમને ઝાર આપે છે. આ સંસ્થાનો અમને ખ્યાલ છે કે ઘણા વર્ષોથી સેવા કરે છે. દરેકે દરેક સિઝનમાં જીટી હાઈસ્કૂલના વિદ્યાર્થી જે બધે એ ઘરે જઈને રાશન કીટ આપે, ઊંધિયાની સિઝનમાં ઊંધિયું આપે, દિવાળી વખતે કપડાં લઈ દે છે. આનો તો અમને બહુ સારામાં સારો ને અત્યારે જે આ રિસ્પોન્સ આપ્યો છે એ અમારે અગિયાર હજાર નહીં પણ અગિયાર લાખ રૂપિયા જેવા છે. એનો કારણ છે કે અત્યારે અમને યાદ કર્યો માંડવીની અંદર કે આ કાર્યક્રમ કરાવી રહ્યા છે પ્રકાશભાઈની સંસ્થા અને પ્રકાશભાઈનો ગ્રુપ મોટો છે, આઠથી દસ જણાનો. આજે અમારી રવિવાર હતો એટલે હમણાં એક પ્રોગ્રામ કરીને આવ્યા છીએ, પણ બધે સાથે હોય છે દર રવિવારના. ને આની અંદર પણ આ લોકોની નજર ડૂબી અમારી ઉપર કે આ કાર્ય સારો કરે છે. આ અમારા મહારાજ છે, દર્શનભાઈ ઓઝા છે, એ લોકો અવારનવાર અમારી પાસે આવે છે અને તિથિ લખાવી જાય છે, જમવાનું આપે છે, મિષ્ટાનું આપી જાય છે લઈને. અલગ અલગ વ્યક્તિ દરેકે દરેક સંસ્થામાંથી અમારી કને આ સન્માન મળ્યા છે. એ સન્માન માટે પણ મીડિયાકર્મી જે છે અત્યારે સારી પ્રવૃત્તિનો નેટવર્ક આપે છે, દુનિયાને સારો બતાવે છે, એને થકી અમારો કાર્યક્રમ આગળ વધતો રહે છે. આ વસ્તુ એવી છે, ખરાબ કરવો એને ખરાબ જોઈ શકશે, સારો કરવો છે સારો જોઈ શકશે. આની અંદર દરેકે દરેક પ્રકારના અમારી કને ડોનેશન છે. દરેકે દરેક સમાજનો માણસ જમવાવાળો છે અને ડોનેશન દેવાવાળો પણ છે. મસ્કત દુબઈ છે, સિંગાપુર છે અમારા ડોનર, લંડન છે, એવી રીતના દરેકે દરેક અમને આપે છે તો જ આ સંસ્થા હાલે. રોજનો પંદરસોથી બે હજારનો ખર્ચો કરીએ છીએ જમાડવા માટે. નાની મોટી કીટ હોય, રાશન કીટ હોય, શિયાળામાં ધાબળા હોય. આ પાછળ તમે જુઓ છો એ સંચાલન હલાવી છે. અત્યારે અમારી કને પચાસ હજારનો ટોટલ માલ છે, બધે બહાર જતો હોય છે ને નિસ્વાર્થ સેવાથી આપીએ છીએ. ગમે ત્યારે બાર વાગે ફોન કરો તો રાતના કાઢી આપીએ છીએ. અમારા સર્કલના છે, મારા ત્રણ ભાઈઓ છે, બે બીજા છે, એવી રીતના અમે ગ્રુપ હલાવીએ છીએ ને વીસ વર્ષ ત્યાં કરીએ છીએ આ કામ અમે. એની અંદર અમારો તો કાંઈ છે નહીં, પબ્લિક ડે છે ને પબ્લિકને આપવાનો છે. અત્યારે ડિસેમ્બર મહિનો આવે, પહેલી ડિસેમ્બર એટલે અમારે દર હોસ્પિટલમાં છેલ્લા છ વર્ષ ત્યાં કરીએ છીએ સવારના ગરમ નાસ્તો ડેઈલી છ છ દી અલગ આઈટમ હોય. એ શું કે દર્દી હોય એને ભેગો હોય, સ્ટાફવાળો હોય, ગમે તેને અમે આપીએ. રવિવારના બપોરના છેલ્લા પંદર વર્ષથી અમે મારવાડ આવાસ ઝૂંપડપટ્ટી છોકરાઓને નાસ્તો આપીએ છીએ. રાતના ત્રણસો ને પાસઠ જમવાનો નોન સ્ટોપ. જે લોકડાઉન હતો એમાં પણ અમને સાથ સહકાર સારો મળ્યો હતો ને દરેકે દરેક વસ્તુના ડોનર આવે છે. ઘણા અડધિયા જેવી સિઝન ચાલુ થઈ, ઘરમાં ખવાય કે ન ખવાય, પણ અડધિયા માલિકાને બે વખત આવી ગયા. એ દાતાને આભારી છે. અમે અમારી રીતે કામ કર્યા કરીએ છીએ. કામમાં સહયોગ તો તમારા લોકોનો છે જે તમે આપો છો. આ વ્હીલચેર પણ અમને દાતા લઈ દે છે, પલંગ દાતાર લઈ દે છે, તો અમે અમારી રીતે આપીએ છીએ. ના નથી કરતા કોઈને. આમાં કોઈ જાતનો ભેદભાવ નથી રહેતો. શ્રમ શ્રમજીવી ગ્રુપનો દરેકે દરેક અમારો સભ્ય હોય, અમને પૂછવા જેવો નહીં, તમે કયો પ્રોગ્રામ થશે. હું કહું પ્રકાશભાઈ કે એ નહીં, જે જે દરેકની ઈચ્છા હોય એ પ્રમાણે પ્રોગ્રામ થાય. હોસ્પિટલમાં જઈએ, ધાબળા વિસ્તરણ કરીએ, શિયાળામાં પછી એને સિવાય નાની મોટી ગોળ ખજૂર જેવી આઈટમ લઈએ. વરસાદમાં અમે ઓઢવા તાલપત્રી આપીએ છીએ. દરેકે દરેક સિઝન પ્રમાણે વસ્તુ આપીએ છીએ. પછી કેને આભારી, તમે લોકો અમને સાથ સહકાર દો છો. અમારે પાસે અમારી તો મહેનત છે, મહેનત કરવા પાછળ તમારે હકદાર તમે જો. આના શ્રમજીવી ગ્રુપ કરે છે, પણ માણસોને વિશ્વાસ છે કે અહીંયા કને અમે જાશું તો અમારો રૂપિયો રૂપિયો વપરાશે.
વપરાશે.
બીજો બેનર કે ઓ કે તે મોટા ફંક્શન અમારે કને નથી, પણ કાર્ય ચાલુ રાખીએ છીએ. લોકડાઉનમાં પણ રોજ ફોન આવતા માણસોના કે વાપરો, તમને જે રૂપિયા ખપે અમે હલાવી દઈએ. આ તો ભાઈ અમે આભારી છીએ તમારા લોકોનું ડોનેશન દે છે. સારા કાર્યમાં માણસો અત્યારે નાટો નાતો સાથ સરકાર તો ઘણો થઈ પડે. આજે એવું નથી કે લાખો રૂપિયા ખપે, આજે પાંચસો હજાર, પાંચસો હજાર, બે પાંચ હજાર, દસ હજાર એવી રીતના આવે, આપણો દિવસ ન રૂકે ક્યાંય. ને દરેક પ્રસંગમાં આઈટમો દરેક તહેવારમાં અલગ અલગ આઈટમ જમાડીએ છીએ. ખીચડીથી કરીને ખારી ભાત, સુડી, મુસિયા ઢોકળા, રોટલી શાક, પાઉંભાજી, દરેકે દરેક એવી વસ્તુ અમે જમાડીએ છીએ. શું કામ જમાડીએ કે આપણે ન ભાવે વસ્તુ, સારી વસ્તુ ખપે રોજ, તો આપણે ડોનેશન આવતો હોય તો સારી વસ્તુ ખવડાવવામાં આપણે કોઈ વાંધો નથી. આજે એ માણસ છે બધે, એને ભૂખ લાગે, સારી વસ્તુ હોય તો જરાક વધારે ખાઈ શકે. ખીચડી આજે બધેને રોજ ન ભાવે તો ફરફરતી આઈટમ હોય, માણસને મોજ આવે, સિઝન પ્રમાણે વસ્તુ લઈએ. ને તમારા લોકોના બધે આશીર્વાદ છે. આ મારા જ્યારે મળે ત્યારે કે મારો અહીંયાથી લઈ લેજો, મિષ્ટાન ખપે લઈ લેજો, અવારનવાર કહી જતો હોય. આવી રીતના અમને સાથ સરકાર તમે આપો છો. આજે યાદ કર્યો જૂની જીટી હાઈસ્કૂલજી ઓગણીસો ને ચોરાણું ઓગણીસો પંચાણું ગ્રુપ, એ પણ માંડવીમાં બહુ ફેમસ છે, પણ બહુ દેખાવ નથી ક્યાંય, પણ ઘરે ઘરે વસ્તુ પહોંચે છે.
પંચાણું પંચાણું.
અમારે માહિતીગાર છે, બધી વસ્તુ ઊંધિયાના ડબ્બાને અડધિયા ગુબી શીખે ચીજું દેવો.